નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગુજરાત મહિલા કોંગ્રેસ દ્વારા રાજ્યમાં મહિલાઓને ન્યાય મળે તેને લઈને ઝુંબેશ શરૂ કરવાની જાહેરાત કરી છે. આગામી સમયમાં લોકસભાની ચૂંટણી યોજાવાની છે, ત્યારે દરેક પક્ષ પોતાનું ઈડી ચોટીનું જોર લગાવી રહ્યું છે. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ દેશમાં ભારત જોડો ન્યાય યાત્રા કાઢી છે, ત્યારે ગુજરાત મહિલા કોંગ્રેસ દ્વારા મહિલાને ન્યાય મળે તે માટે ઝુંબેશ શરૂ કરવામાં આવશે. રાજ્યમાં મહિલા કોંગ્રેસ દ્વારા મહિલાઓને પોતાના હક અને અધિકાર મળે તે માટે ઝુંબેશ શરૂ કરશે. ભાજપ સરકારે ગુજરાતની મહિલા સાથે અન્યાય કર્યો હોવાનો મહિલા કોંગ્રેસે આક્ષેપ કર્યો હતો. તે ઉપરાંત કોંગ્રેસના શાસનમાં ખોલવામાં આવેલા આરોગ્ય કેન્દ્ર બંધ જોવા મળી રહ્યાના આક્ષેપ કરવામાં આવ્યા હતા. પ્રદેશ મહિલા કોંગ્રેસ પ્રમુખ જેનીબેન ઠુમરે ભાજપ સરકાર શિક્ષણ માટે સતત બજેટમાં ઘટાડો કરવામાં આવી રહ્યો હોવાનો આક્ષેપ કર્યો હતો.
એક વખત આ મુદ્દાઓને કન્ક્લુડ કરીએ તો જે ભારત જોડો ન્યાય યાત્રા રાહુલ ગાંધીજી કરી રહ્યા છે, કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધીના અનેક સળગતા પ્રશ્નોને વાચા આપવાનો પ્રયત્ન કર્યો. એ પ્રયત્નોના ભાગરૂપે અમુક પ્રશ્નો એવા પણ હતા કે જ્યાં સરકારના પેટનું પાણી હલી તો ન ગયું, પણ સરકારના પેટમાં તેલ રેડાઈ ગયું. એના ભાગરૂપે રાહુલજી સાથે જે લોકસભામાં વર્તન કરવામાં આવ્યું, એમને ક્યાંક ને ક્યાંક પોતાના પદ ઉપરથી બરતરફ કરવામાં આવ્યા. ફરી એક વખત સુપ્રીમ કોર્ટના આદેશથી લેવા પણ પડ્યા અને એમણે આ જ નેમ સાથે ફરી વખત મણિપુરથી લઈને મહારાષ્ટ્ર સુધીની ન્યાય યાત્રા, પહેલી હતી ભારત જોડો યાત્રા, બીજો પાર્ટ છે ભારત જોડો ન્યાય યાત્રા, આ રૂપે બીજી વખત યાત્રા ચાલુ કરી છે. ત્યારે મહિલા કોંગ્રેસ આજે એક કેમ્પેઇન લોન્ચ કરવા જઈ રહી છે, જે અખિલ ભારતીય મહિલા કોંગ્રેસ દ્વારા સમગ્ર દેશના તમામ રાજ્યોમાં મહિલા કોંગ્રેસ દ્વારા આ કેમ્પેઇનનું આજે અનાવરણ થવા જઈ રહ્યું છે. ત્યારે અમે સૌ આ નારી ન્યાય હે તૈયાર હમ મહિલા કોંગ્રેસ આજે આ કેમ્પેઇનનું લોન્ચ કરીએ છીએ સમગ્ર દેશમાં. તો આપ સૌને હું વિનંતી કરીશ કે આના પણ વિઝ્યુઅલ આને આજે લોન્ચ કરીએ છીએ. આવનારા સમયમાં એની છણાવટ સાથેની પણ આપને વિગતો આપીશું.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.